ગુજરાતમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. આપણે અનેક એવા કિસ્સાઓ પણ જોતા આવ્યા છે, પરંતુ આજે વાત કરવી છે ભાવનગરના એક કિસ્સા વિશે કે જેમાં મહિલા પોલીસ કર્મચારી છે તેમના પુત્રની હત્યા કરવામાં આવે છે. પરંતુ હવે ક્યાંક આ જ કેસમાં એક સૌથી મોટી અપડેટ પણ સામે આવી રહી છે અને હવે આ કેસના મૂળિયા છેક ભૂતકાળ સુધી પહોંચ્યા છે તેવી પણ વાત સૂત્રો પાસેથી મળી રહી છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરમાં જ્યારથી આ ઘટના સામે આવી છે ત્યારથી અનેક એવા સવાલો ઊભા થયા હતા કે શું હવે પોલીસના ઘરની પણ સુરક્ષા રહી નથી, કારણ કે દિન દહાડે આ હત્યા કરવામાં આવી હતી ને હવે સૂત્રો પાસેથી અને મળતી માહિતી મુજબ એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે કે આ જે ઘટના છે તેના મૂળિયા છેક ભૂતકાળમાં ઉતર્યા છે અને ખાસ કરીને જૂની અદાવતમાં આ હત્યા કરવામાં આવી છે તેવી માહિતી સામે આવી રહી છે. ખૂન કા બદલા ખૂન સે, અહીંયા કહેવત લાગુ પડતી હોય એવું લાગી રહ્યું છે. એટલે કે ક્યાંક હવે આ જ માહિતીને આધારે એવું પણ લાગી રહ્યું છે કે હવે ક્યાંક એક જૂની અદાવતને કારણે તેમની હત્યા કરવામાં આવી છે એવું પણ સામે આવી રહ્યું છે. જો સમગ્ર ઘટના વિશેની વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં ધોળે દિવસે મહિલા પોલીસ કર્મીના પુત્રની હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના પંચવટી ચોકથી ઘોઘા જકાતનાકા જવાના જે રોડ છે તેના ઉપર જ બે શખ્સે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને પોલીસ પુત્રની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગળની જે તપાસ છે તેને પણ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ અત્યારે હાલ એવી પણ માહિતી સામે આવી રહી છે કે કોઈ જૂની અદાવતને કારણે આ હત્યા કરવામાં આવી છે અને ખાસ કરીને હજી સુધી ત્રણ જેટલા આરોપી છે એ હજી પણ ફરાર છે. વાત કરવામાં આવે ઘટના અંગે મળતી માહિતી મુજબ શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રેખાબેન આહિરનો જે પુત્ર છે કેવલ આહિર, તે પોતાના મિત્રો સાથે પંચવટી ચોકથી ઘોઘા જકાત જવાના રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો હતો. આ દરમિયાન બે શખ્સ કેવલને છરીના આડે ધડ ઘા મારીને તેની કરપીણ હત્યા કરીને ફરાર થઈ ગયા હતા અને આ હત્યાનું કારણ હવે જૂની અદાવત હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જોકે જ્યારે આ ઘટના સામે આવી હતી ત્યારે પોલીસનો કાફલો છે ને તેની સાથે જે તેમના માતા છે જે પોલીસ તરીકે ત્યાં ફરજ બજાવે છે એ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં ગમગીન ભર્યા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પરંતુ ક્યાંક હવે આ જ કેસની અંદર એક સૌથી મોટો વળાંક સામે આવ્યો છે અને હવે ક્યાંક આ ઘટનાની પાછળ જૂની અદાવત છે એવું પણ લાગી રહ્યું છે. અને મળતી માહિતી મુજબ હજી પણ ક્યાંક આ કેસ છે એની અંદર તપાસ ચાલુ છે, આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવવાની છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે આની પહેલા પણ એક મર્ડર કેસ છે એ પણ સામે આવ્યો હતો, જેના અનુસંધાનમાં હત્યા કરવામાં આવી છે એવી પણ ક્યાંક હવે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.